નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
માનસરોવર ફરી પાણીથી ભરાઈ ગયું. આગલા દિવસે ખાલી તળાવમાંથી માટી ઉલેચાઈ હતી. હવે પાણી ભરાતા કામ મહિનાઓ સુધી લંબાવાઈ જશે. નવ કરોડથી વધુના ખર્ચે માનસરોવર તળાવનું રિનોવેશન ચાલી રહ્યું છે, તેવામાં હવે વધુ ખર્ચ ઉમેરાય તો નવાઈ નહીં. વરસાદ ખાબકતા જ કાર્ય ફરી વિલંબમાં સર્જાશે. અગાઉ તળાવનું પાણી કાઢવા માટે મશીનો મૂકવામાં આવ્યા હતા, તેવામાં પાણીના અભાવે મૃતપ્રાય બનેલા જીવોને જાણે નવજીવન મળ્યું હોય તેમ પાણી ઉમેરાતા જીવદયા પ્રેમીઓમાં ખુશી વ્યાપી હતી. ભાભર radhanpur હાઈવેથી રોયટા ગામ જવાનો ત્રણ કિલોમીટરનો રસ્તો બિસ્માર બની ગયો છે. ગામમાં ખેતરપાળ દાદાનું મંદિર પણ આવેલું હોવાથી દર પૂનમના દિવસે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે છે. વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે, ત્યારે નવો રસ્તો બનાવવામાં આવે તેવી ગ્રામજનોની માગણી છે. ભાભર થઈ radhanpur જતા નેશનલ હાઈવેની સાઈડે ભાભર તાલુકાનું રોયટા ગામનું સ્ટેન્ડ આવેલું છે. થરાદના આસોદર ગામ નજીક પોલીસે વિદેશી દારૂની હેરાફેરી કરતી સ્વિફ્ટ કાર પકડી પાડી છે. પોલીસને જોઈને કાર ચાલકે ભાગવાનો પ્રયાસ કર્યો હતો. આસોદરથી ટરુવા જતા રોડ પર કાર ચાલકે વાહન કાચા નળિયામાં ઉતારી દેતું હતું. પોલીસે એક આરોપી રમેશ પુરોહિતને પકડી પાડ્યો હતો. બીજો આરોપી ભરત રાજપૂત બાવળની ઝાડીમાં નાસી છૂટ્યો હતો. કારની તપાસમાં વિદેશી દારૂની છસો બાવીસ બોટલ અને બિયરના ટીન મળી આવ્યા હતા. જપ્ત કરાયેલા દારૂની કિંમત રૂપિયા એક લાખ અઠ્યાવીસ હજાર ત્રણસો ને અગિયાર છે. રાજ્યમાં છેલ્લા બે દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. આજે રાજ્યના અનેક જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી અને જૂનાગઢમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે. નદીઓ ગાંડીતુર બની છે. મહુવાનું તલગાજરડા સંપર્ક વિહોણું બન્યું છે. ગામમાં કેડસમા પાણી ભરાયા હતા, તેમજ સ્કૂલમાં વિદ્યાર્થીઓ ફસાયા હતા, જેઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ભાવનગરના જેસરમાં સૌથી વધુ સવા દસ ઇંચ વરસાદ ખાબક્યો હતો. આ ઉપરાંત સાંજે અમદાવાદ પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેથી અંડરબ્રિજમાં પાણી ભરાયા હતા.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
Banaskantha જિલ્લા પોલીસ વડા અક્ષય રાજની સૂચના મુજબ એલસીબી પોલીસે આગથળા પોલીસ વિસ્તારમાં દારૂની હેરાફેરી ઝડપી પાડી છે. આગથળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન પોલીસને મળેલી બાતમીના આધારે શેરપુરા ગામના મુદિયાડાવાસમાં શંકરાજી જાટના ઘરની પાછળની નેળિયામાંથી હ્યુન્ડાઈ આઈ ટ્વેન્ટી કાર જપ્ત કરવામાં આવી છે.
banaskantha જિલ્લાના ધાનેરામાં આજે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો. ભારે ગરમી બાદ ઉકળાટભર્યા વાતાવરણ વચ્ચે અચાનક વરસાદ શરૂ થયો હતો. ભારે પવન સાથે શરૂ થયેલા વરસાદથી સમગ્ર પંથકમાં ઠંડક પ્રસરી ગઈ હતી. વરસાદને કારણે ધાનેરા નગરપાલિકા વિસ્તારમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. ખાસ કરીને ધાનેરા deesa રોડ પર આવેલા મુખ્ય બજાર વિસ્તારમાં પાણી ભરાવાથી વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. tharad તાલુકામાં આજે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો. દિવસ દરમિયાન ગરમી અને બફારા બાદ રાત્રે ધોધમાર વરસાદ પડ્યો હતો. ભોરોલ અને આસપાસના વિસ્તારમાં ભારે પવન ફૂંકાયા હતા. તેના કારણે ખેડૂતોના ખેતરમાં આવેલા મકાનો અને શેડના પતરા ઉડી ગયા હતા. આ પતરા દૂર સુધી પહોંચ્યા હતા. ઉનાળુ વાવેતરમાં બાજરીના પાકને વ્યાપક નુકસાન થયું છે. વરસાદના કારણે વિસ્તારમાં વીજ પુરવઠો ખોરવાયો છે. ખુલ્લામાં મૂકેલા અનાજ અને ઘાસચારો પલળી ગયો હતો. આથી ખેડૂતોને વધુ નુકસાન થયું છે. tharad શહેરમાં આકરી ગરમી વચ્ચે પણ પવન સાથે વરસાદ શરૂ થયો છે. આ સ્થિતિને લઈને ખેડૂત વર્ગમાં મિશ્ર પ્રતિક્રિયાઓ જોવા મળી રહી છે. banaskantha જિલ્લાના દાંતા તાલુકાના હરિગઢ ગામના ખેડૂત જયંતિભાઈ પ્રજાપતિએ રાસાયણિક ખેતીને તિલાંજલિ આપી છે. તેમણે છેલ્લા દસ વર્ષથી દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી અપનાવી છે. સુભાષ પાલેકર પદ્ધતિના માર્ગદર્શન હેઠળ તેમણે પ્રાકૃતિક કૃષિને જીવનશૈલી તરીકે સ્વીકારી છે. સરકારની સહાયથી તેમણે પોતાના ખેતરમાં પંચસ્તરીય પ્રાકૃતિક મોડેલ ફાર્મ વિકસાવ્યું છે. આ ફાર્મમાં મેથી, ઘઉં, બાજરી, મકાઈ, મગફળી, ટામેટા, ડુંગળી, આંબા, નાળિયેરી અને કેળા જેવા પાકોનું વાવેતર કરે છે. ચાલુ વર્ષે માત્ર એક લાખ રૂપિયાના ખર્ચે ત્રણ પોઈન્ટ સડસઠ લાખ રૂપિયાનો ચોખ્ખો નફો મેળવ્યો છે. જયંતિભાઈ ખેતીમાં બીજામૃત, જીવામૃત, ઘન જીવામૃત, દશપર્ણી અર્ક, નિમાસ્ત્ર અને ખાટી છાશનો ઉપયોગ કરે છે. આ પદ્ધતિથી જમીનનું આરોગ્ય જળવાઈ રહે છે અને ગુણવત્તાસભર ઉપજ પણ મળે છે. તેમણે પંદરથી વધુ ખેડૂતોને પ્રાકૃતિક ખેતીની તાલીમ આપી છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
deesa કોર્ટે ચેક રિટર્ન કેસમાં જેતપુરના વેપારીને સજા કરી. deesa કોર્ટે રૂપિયા છ પોઈન્ટ પચાસ લાખના ચૂકવતા એક વર્ષની કેદ ફટકારી વળતર ચૂકવવા આદેશ. deesa ની Chief Judicial Magistrate Court cheque return કેસમાં મહત્વનો ચુકાદો આપ્યો છે. જેતપુરમાં વેપારીને એક વર્ષની કેદની સજા ફટકારી છે. deesa ના લક્ષ્મીપુરા ગામના ભરતભાઈ ચૌધરી ધાનેરા હાઈવે પર કિસાન મોલમાં બ્રહ્માણી ટ્રેડિંગ કંપની ચલાવે છે. જેતપુરમાં વેપારી ગિરીશભાઈ નરવાણીએ વર્ષ બે હજાર બાવીસમાં તેમની પાસેથી રૂપિયા અઠ્યાવીસ પોઈન્ટ છ્યાસી લાખના બટાકા ખરીદ્યા હતા. ગિરીશભાઈએ રૂપિયા વીસ પોઈન્ટ છત્રીસ લાખનું પેમેન્ટ કર્યું હતું. બાકીના રૂપિયા છ પોઈન્ટ પચાસ લાખ માટે તેમણે એસબીઆઈ બેંક જેતપુર શાખાનો ચેક આપ્યો હતો. ખાતામાં પૂરતું બેલેન્સ ન હોવાથી ચેક રિટર્ન થયો હતો. deesa ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિએ અકસ્માત વીમા સુરક્ષા યોજના હેઠળ મહત્વપૂર્ણ પગલું લીધું છે. સમિતિએ deesa તાલુકાના ત્રેવીસ અકસ્માતગ્રસ્ત પરિવારોને આર્થિક સહાય પૂરી પાડી છે. દરેક પરિવારને એક એક લાખ રૂપિયાની સહાય આપવામાં આવી છે. સોમવારે યોજાયેલા વિશેષ કાર્યક્રમમાં એપીએમસીના ચેરમેન ગોવાભાઈ રબારી અને વાઇસ ચેરમેન અરજણભાઈ પટેલની ઉપસ્થિતિમાં સહાયના ચેક વિતરણ કરવામાં આવ્યા છે. સેક્રેટરી એ એન જોશી પણ આ પ્રસંગે હાજર રહ્યા હતા.